અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ને મને એકલી મૂકી દીધી તો બેન એ તમારે શું કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે

કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વારંવાર ત્રણ થી ચાર વાર માફી માંગી છતાં પણ તમે નવા નવા વિચારો તમારા નવા નવા કરી તો બેન તમે તો જોહર ને બદનામ કર્યું જોહર કોને કેવાય ને તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ મારી પાસે એક વિડીયો પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના ના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે અમને શું આપ્યું બીજી વસ્તુ

કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ पद्मिनी બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ફેરુ ફેરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બાર પાડો છો કે આજા ગાંધીનગર બધા મળવા ગયા

ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી